સુરતમાં અડાજણ અને લિંબાયત વિસ્તારમાં આવેલી બે શાળાઓની મિલકત જર્જરિત થઈ ગઈ હોય, જેને લઈને તંત્ર દ્વારા પોકલેન મશીનથી ગણતરીના સેકન્ડોમાં ઇમારતોને ધરાશાયી કરી હતી. ત્રણ માળની સ્કૂલ પત્તાની માફક કકડભૂસ થઈ ગઈ હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા રજૂ કરાયેલ બજેટમાં નવી શાળા બનાવવાનું અથવા તો જે શાળાઓ છે તેમાં વર્ગો વધારવાની દિશામાં કામ કરી રહ્યું છે, જે અંતર્ગત અડાજણ અને લિંબાયત વિસ્તારની બે શાળાઓને ઉતારી લેવાઈ છે. આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને હવે ઇમારતોને ઉતારવી પડવાની કામગીરી ખૂબ જ ઓછા સમયમાં પૂર્ણ થઈ જાય છે, તેમજ આસપાસના વિસ્તારોમાં પણ તેની કોઈ અસર થતી નથી. મહાનગરપાલિકા દ્વારા નિર્ણય લેવાયો હોય કે શહેરની બે શાળાઓને ઝડપથી ઉતારવાની કામગીરી શરૂ કરવામાં આવે. બંને ઇમારતોને ઉતારી લેવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી હતી. પોકલેન મશીન અને એક નાના જેસીબીની મદદથી જર્જરિત થયેલી શાળાઓને ઉતારી લેવાઈ હતી. પોકલેન મશીનની મદદથી એ રીતે બિલ્ડિંગ ઉતારવામાં આવી હતી કે જે ઇમારતોને કોઈપણ ભાગ આસપાસની જગ્યા ઉપર ન પડે, જેથી કરીને કોઈ જાનહાનિ કે અન્ય નુકસાનનું જોખમ રહેતું નથી. ગણતરીના સેકન્ડોમાં તો બે ઇમારતો પત્તાની માફક કડકભૂસ થઈને જમીનદોસ્ત થઈ ગઈ હતી. ધરાશાયી થયેલ ઇમારતોને કારણે થોડી ધૂળની ડમરીઓ જેવી ઉઠી હતી, પરંતુ તે એક જગ્યા પર આખો કાટમાળ પડે છે, જેથી કરીને ખૂબ જ સરળતાથી કામ પૂર્ણ થઈ જાય છે. સુરત મહાનગરપાલિકા દ્વારા લિંબાયત અને અડાજણ વિસ્તારમાં જે શાળાઓને દૂર કરવામાં આવી છે તે સ્થાને નવી શાળાઓ બનાવવા માટેનું આયોજન પણ કરી લેવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકાની શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થતાં તત્કાલ અસરથી નવી શાળાઓ તૈયાર કરવામાં સમય લાગે છે. તેના કારણે જે જૂની ઇમારતો છે તેના ઉપર જ અન્ય બેથી ત્રણ માળ ઊભા કરીને ત્યાં જ વર્ગખંડ શરૂ કરી દેવાનું પણ આયોજન કરવામાં આવ્યા છે. પરંતુ જે ઇમારતો વર્ષો જૂની છે અને જર્જરિત સ્થિતિમાં છે તેવી શાળાઓને દૂર કરીને તેના સ્થાને નવી સ્કૂલો બનાવવા માટેનું ફંડ ફાળવવામાં આવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.